નમસ્કાર દર્શક મિત્રો, બીએચયુ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાવનગર સંસ્કાર મંડળ સ્થિત આસ્થા ફ્લેટમાં ગણપતિ દાદાનું ભવ્ય આગમન. ભાવનગરના સંસ્કાર મંડળ ખાતે આવેલ આસ્થા ફ્લેટમાં ગણપતિ દાદાના મહોત્સવનું બાળગોપાલ દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મહોત્સવ દરમિયાન પૂજા આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. રાત્રિના સમયે ભજનો, કીર્તનો ની બહેનો દ્વારા રમઝટ બોલાવવામાં આવી હતી. આજુબાજુના વિસ્તારોમાં પણ આસ્થા ફ્લેટના ગણપતિ દાદાએ ભારે આકર્ષણ જમાવ્યું. ગણપતિના મહોત્સવને સફળ બનાવવા માટે વડીલોના માર્ગદર્શન નીચે બાળકોએ ભારે જહેમત ઉઠાવી હતી. Bureau report Ajit Patel, B H T V news.
Ganpati વાલા, ગણપતિ વાલા, ગણપતિ વાલા. મૂષક સવારી, મૂષક સવારી, ગણપતિ વાલા. મૂષક સવારી, મૂષક સવારી, ગણપતિ વાલા. ગણપતિ વાલા, ગણપતિ વાલા. ગણપતિ વાલા, ગણપતિ વાલા. રિદ્ધિ સિદ્ધિના સ્વામી ગણ.